કે આજ પરધાન હે બોલાવે સિપાહીઓ આવો જોરે. આવજો આવજો તો રાજા દરબાર પર પરધાન હે બોલાવે સિપાહીઓ આવો જોરે.
આજે પરદાન એ બોલાવે સિપાયો આવ્યા રે. આવ્યા રાજને દરબાર પરદાન એ બોલાવે સિપાયો આવ્યા રે. અરે કહો પ્રધાનજી, અમારે શું કામ પડ્યા?
અરે સિપાહીઓ, મહારાજ બાર બાર વર્ષથી તપ કરવા માટે ગયા છે, તેમની ગોત કરવા માટે તમારે જવાનું છે.
માતાજી અમને કોડી લઈ આલો, મારે જાવું રાયની ગોતે. માતાજી અમને ચાંબકા લઈ આલો, મારે જાવું રાયની ગોતે.
અરે પ્રધાનજી, સિપાહીઓને જે જોઈએ તે આપો અને અત્યારે હાલ મહારાજની ખોજ કરાવો.
જી માતા. અરે સિપાહીઓ, લો આ ઘોડીલા.
દોડશે તો ખરા ને?
દોડે જ ને.
હે આજે સેન્ટલ મેન્ટલ બંને ચાલી રે. આજે સેન્ટલ મેન્ટલ બંને ચાલી રે. ચાલ્યા ને મોજા, ચાલ્યા ને મોજા રે. સેન્ટલ આજ સેન્ટલ મેન્ટલ બંને ચાલી રે. અરે અત્યારે મારો ઘોડો ભડક્યો.
અલા મારો ઘોડો પણ ભડક્યો.
ઇન્કોર જોડે ના જઈશ તું.
શું હે?
આમ જોતો ખરો.
એટલે મને તો બીક લાગે.
જાતો જોડે જાતો હવે.
દાદુ મને બીક લાગે.
જાતો તું જાતો જોડે, હું અમને જોડે જાતો.
અરે અરે જાન, તું નાનો કહેવાય,
તું મોટો કહેવાય. તું જા.
આપણે બે જવી અહીંયા. મારો હાથ પકડ.
એ આયો.
લે અરે આ તો કરો. અરે તમે કોણ છો?
અરે હું પોકરણગઢનો રાજા અજમલ છું.
આ તો અજમલ રાજા કે લે.
મને નહીં લાગતું.
હું એ નહીં માનતો. અમને કઈક નિશાની બિશાની આપો તો ખબર પડે.
યાદ રાજા રે એ કહે ને સિપાયો સાંભળો રે, એ કરું મારા રુદિયાની વાત. રાજા રે એ કહે ને સિપાયો સાંભળો રે, યાદે સેન્ટલો એ મેન્ટલો બને મારે સિપાઈ હતા. એ કરતા રાજાની રખવાય સેન્ટલો એ મેન્ટલો બને મારે સિપાઈ હતા.
અરે આ તો વાત સાચી પડી હો.
મને સાચું લાગ્યું.
નાનો તે
આવા બાવા જેવા ઘરે લઈ જઈશું.
હો હો, આવા નવા શું કરવાનું, બધું ચાલે.
ના ચાલે.